રાજકોટ ખાતે આવેલા સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. રાજકોટ ખાતેની સ્કૂલ ઓફ સાયન્સ એટલે કે SOS દ્વારા જે વિદ્યાર્થી ધોરણ 10માં સારા માર્ગે ઉત્તીર્ણ થયે છે અને તેમના મમ્મી પપ્પા એટલે કે વાલી હયાત નથી તેવા વિદ્યાર્થીઓને મફત અભ્યાસ કરાવશે. ધોરણ 11 અને 12નું સાયન્સનો અભ્યાસ આવા વિદ્યાર્થીઓને સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા ફ્રી કરાવવામાં આવશે.
The School of Science SOS Rajkot એ વર્ષ 2006થી માત્ર ધોરણ 11 અને 12 સાયન્સનો અભ્યાસ કરાવતી સંસ્થા છે. સમાજના એક ઋણ અદા કરવા માટે ઈશ્વરે શૈક્ષણિક સેવા માટે અમને નિમિત્ત બનાવેલા હોવાથી મારી આપ ન્યૂઝ મીડિયા ચેનલને ઉપરાંત તમામ પ્રકારના પ્રેસ મીડિયા ભાઈઓને પણ એક નમ્ર અપીલ અને વિનંતી છે કે આપના ધ્યાનમાં ધોરણ 10ની અંદર ઉચ્ચ ગુણ પ્રાપ્ત કરેલું મા બાપ વગરનું કોઈ પણ બાળક જો હોય તો એવા બાળકોને શૈક્ષણિક ફી એટલે કે અમારી સ્કૂલની ફી સંપૂર્ણ માફી કરવામાં આવે છે અને કોઈ પણ પ્રકારની સ્કૂલની ફી લીધા વગર મમ્મી પપ્પા વગરના બાળકને મમ્મી પપ્પા જેટલો જ પ્રેમ આપી અને એ વિદ્યાર્થી પોતાની કારકિર્દી છે ઉચ્ચ કક્ષાની બનાવી શકે એવા બાળકોની સેવા કરવા માટેની ઈશ્વર અમને તક આપે. તો આવું કોઈ પણ મમ્મી પપ્પા વગરનું બાળક જો આપણા ધ્યાનમાં હોય તો એવા બાળકોને the School of Science SOS સુધી પહોંચાડશો તો તમને લોકોને પણ એક સમાજની સેવા કરવા માટેનું પુણ્ય પ્રાપ્ત થશે અને એવા બાળકોની આપ બધા સાથે મળી અને સેવા જો કરીએ તો સમાજની અંદર એક સરસ મજાની ક્રાંતિ આવે અને ગરીબ અને નબળા સમાજના કોઈ પણ મમ્મી પપ્પા વગરના બાળકો એ શિક્ષણથી વંચિત ન રહી જાય એ આપણી સૌની જવાબદારી છે. ભારત માતા કી જય.